માતાજી. આજે તમને આપણે એક ભૂલાઈ ગયેલી આપણી પ્રથમ આર્ટ ફિલ્મ એના વિશે વાત કરીશ. અને સનેડો, સનેડો પણ આ પિક્ચરનું ગીત હતું. તે ગુજરાતી પિક્ચરનું નામ છે બહુરૂપી. હવે ઉત્તર ગુજરાત છે, બહુરૂપી એટલે એક આર્ટ ફિલ્મ હતી અને બ્લેક એન્ડ વ્હાઇટ કલરમાં બનેલી. ઉત્તર ગુજરાતે ભવાઈ કલાકારનું પિયર ગણાતું હતું. આજે પણ મહેસાણામાં પ્રોફેસર વિનાયકભાઈ રાવળ એ ભવાઈ કલાના આદિ પુરુષ અસાઈતના નામ સાથે જોડાયેલી અને વિશ્વવિખ્યાત કવિ ચીનુ મોદીના પ્રમુખ પદવાળી અસાઇત સાહિત્ય સભા અને તેના ઉપક્રમે કલા વિમર્શ નામનું સુંદર ત્રિમાસિક ચલાવેલું. બીજું, ભવાઈ કલાકારોને લઈને જૂનાગઢના સામાન્ય વેપારી શિવલાલ તન્નાએ બનાવેલી આ ફિલ્મ બહુરૂપી અમદાવાદની કલ્પના ટોકીસમાં રજૂ થયેલી. 1970 ડિસેમ્બરની 25 તારીખે રજૂઆત પામી, પરંતુ તરત જ એ ફિલ્મ ઉતરી ગઈ. મિત્રો, જો એક સારી ફિલ્મ, આપણી આર્ટ ફિલ્મ માટે કેટલો સંઘર્ષ. અને જગજીતસિંહ ગઝલ ગાયક છે, તેમને સૌથી પહેલી વાર જો પિક્ચરમાં ગાયું હોય તે આપણું ગુજરાતી પિક્ચર બહુરૂપીમાં એમણે એક ભજન ગાયેલું, જેમને આપણા શ્રી અજીતભાઈ મર્ચન્ટ એમને ગવડાવ્યું, જે સંગીતકાર હતા. હવે આ પિક્ચર તો ઉતરી ગઈ, પછી ભવાઈનું માર્ગદર્શન દિગ્ગજ કલાકાર આ પિક્ચરમાં શ્રી ભવાની શંકરે કરેલું અને એમના ગીતોમાં કેટલાક ગીતો વેણુભાઈ પુરોહિત અને કવિ મનસ્વીની કલમેથી ઉતર્યા હતા અને સંગીત આપેલું હતું શ્રી અજીત મર્ચન્ટે. અને તેમણે તે વખતના મેં કીધું તેમ ગઝલ ગાયક જગજીતસિંહને પહેલી જ વાર પિક્ચરમાં ગવડાવ્યું હતું, ભજન ગવડાવ્યું અને બ્રેકઅપ આપેલો.
હવે આ ફિલ્મની કથા હતી પ્રાગજી ડોસાની અને દિગ્દર્શક અને સંવાદો શ્રી રમણીકભાઈ વૈદ્યના હતા. હવે આમાં કલાકારો હતા જયંત, જયરાજ, લક્ષ્મી છાયા, પછી આપણા સત્યન કપૂર, જેબ રહેમાન, સુરેશ કુમાર, આ દરેક એમાં કલાકારો હતા. અને આ પિક્ચરમાં ભવાઈ ગીતોને તેના અસલ રૂપમાં ઢાળવામાં આવેલા. જોજો, બહુ મજા આવશે. હવે આ ફિલ્મને રંગીન બનાવીને જો બનાવવામાં આવે તો માત્ર ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર ભારતમાં એની સરાહના મળે તેમ હતું. એટલે 1985માં ફિલ્મ બની, 1970માં, 85માં એને દેશભરમાં રજૂઆત માટે કરમુક્તિ કેન્દ્ર સરકારે આપી. પણ રંગીન બનાવવાનું કામ ખાલી સરકાર જ કરે તેવી અપેક્ષાને બદલે કોઈ કલાપ્રિય નિર્માતા, નિર્દેશક એના માટે આગળ આવે. પણ પ્રક્રિયા બહુ ખર્ચાળ હતી અને અત્યારની પેઢીના લોકોને કદાચ યાદ નહીં હોય કે આ ફિલ્મને 1970માં ગુજરાત સરકારના સાત સાત એવોર્ડો મળેલા છે આ પિક્ચરમાં. અને શ્રેષ્ઠ ફિલ્મ દિગ્દર્શક શ્રી અજીત મર્ચન્ટ, શ્રેષ્ઠ અભિનેતા તરીકે જયરાજભાઈ, શ્રેષ્ઠ ગુજરાતી સહાયક અભિનેતા શેખર પુરોહિત, શ્રેષ્ઠ બાળ કલાકાર દિલીપ ભટ્ટ અને વેપારી શિવલાલ તથા એ ભુજના હતા. શિવલાલને અભણ તો હતા મૂળ માત્ર, તમને આ ફિલ્મ બનાવવાની ધૂને એમણે આની તરફ પ્રેર્યા અને રમણીક વૈદ અને પ્રાગજી ડોસાના ઉચ્ચ કલાકારોના પ્રતિભાવોના સંસર્ગથી ફિલ્મ ફાઇનાન્સ કોર્પોરેશનને સહયોગથી ગિરનાર ચિત્રકળા, જે જુનાગઢનું હતું, એના નેજા હેઠળ આ ફિલ્મને રજૂઆત કરવાનું કર્યું અને રજૂ પણ થઈ, પરંતુ તે ફિલ્મ નિષ્ફળ રહી. હવે હવે મૂળ વસ્તુ એ હતી કે ફાઇનાન્સ કોર્પોરેશનને નાણાંની ચૂકવણી ન કરી શકવાને કારણે આ ફિલ્મ કેદમાં જ રહી. અને ત્યારબાદ એક એવી ઘટના બને છે કે તેમને નેશનલ આપણા ફાઇનાન્સ કોર્પોરેશનના એ ટાઈમે વડા હતા શ્રી હિંમતસિંહજી, જેમણે આ ફિલ્મ ઉપર એટલા બધા ખુશ થઈ ગયેલા કે તેમણે બહુરૂપી ફિલ્મને નેશનલ એવોર્ડ આપવા માટે પણ ભલામણ કરેલી. અને એની પાછળ એમણે બહુ જ મહેનત કરેલી હિંમતસિંહજીએ. પછી એક વાત એવું બને છે કે 1978માં શિવલાલ તન્નાએ ફરી એકવાર ગુજરાત સરકારને વિનંતી કરી કે તમે જે આટલા બધા એવોર્ડો આપેલા છે એ ફિલ્મને જો છોડીને તો કરમુક્તિનો લાભ આપો, કારણ કે અને ફક્ત કરમુક્તિ ગુજરાતમાં નથી પણ કેન્દ્ર સરકારે આપેલી, પણ જો ગુજરાતી ફિલ્મને ગુજરાત રાજ્યમાં જ અને કરમુક્તિ ના મળે તો એ કંઈ કામનું હતું નહીં. અને એ બાદ એવી ઘટના બને કે 1987માં શિવલાલ તન્નાને દિલ્હીમાં યોજાયેલી ઇન્ટરનેશનલ ફિલ્મ માર્કેટમાં બહુરૂપી ફિલ્મ લઈને તેમને જવાનું આમંત્રણ મળ્યું. જેમ જૂનાગઢના નરસિંહ મહેતાએ રાગ કેદારને દીવા પેટે મૂક્યો હતો ગીરવે, એવી જ રીતે જૂનાગઢના શિવલાલે આ ફિલ્મ ફિલ્મ ફાઇનાન્સ કોર્પોરેશન પાસે ગીરવે મૂકી અને તેઓ દિલ્હીથી ખાલી હાથે જૂનાગઢ પરત ફર્યા. પછી કેટલા વર્ષો સુધી આ ફિલ્મ તો કેદમાં જ પુરાઈ રહી, પણ શિવલાલ તન્નાએ હાર્યા વગર ઘણા જ પત્ર વ્યવહારો કર્યા સરકાર સામે અને દૂરદર્શન સાથે પણ, માહિતી ખાતા જોડે પણ ઘણી જ લખાણપટ્ટી કરી.
અને છેલ્લે 2001માં 26 ડિસેમ્બરે આ ફિલ્મ દૂરદર્શન પર પ્રસારિત થઈ. હવે શિવલાલ તન્ના તો 2001માં મૃત્યુ પામેલા 20 માર્ચના રોજ. તેમના પુત્ર જીતેન્દ્ર તન્ના, જેમની પાસે આ ફિલ્મના બધા હક્કો છે અને ઓરિજિનલ સીડી પણ એમની જોડે પડેલી છે. અને અમદાવાદ દૂરદર્શન દ્વારા 2014માં ડિસેમ્બરની 28 તારીખે શનિવારે બપોરે 3:30 વાગે આ ફિલ્મનું પ્રસારણ કરવામાં આવ્યું અને લોકોને અસલ ભવાઈના કલાની નોંધ લેવાઈ. પરંતુ આ ફિલ્મમાં એક બીજી છે કે આટલી સરસ ફિલ્મ, સાત સાત એવોર્ડો મળ્યા છતાં પણ પૈસાના ધોરણે એને જો રજૂઆત ના પામે, પ્રસારિત ના કરવામાં આવે, એ બહુ દુઃખદ ઘટના કહેવાય. અને આ ગીતમાં પણ જગજીતસિંહે પહેલું એમનું પિક્ચરમાં ગીત ગાયું એ એમણે અજીત મર્ચન્ટે એમને મોકો આપ્યો, સંગીત એમનું હતું. અને બીજું કે જે સનેડો આપણે ગઈએ છીએ, એ સનેડો પણ મૂળ આ પિક્ચરનું ગીત છે, જે તમને બતાવું છું. અને ભાઈ ભાઈ છે એ પણ મહીસાગરના આરે ફિલ્મમાં હતું. એટલે કોઈની ઉપર છે નહીં, પણ જૂના લોકોની છે. એમની હયાતીમાં તો એમને ખ્યાતિ ના પામ્યા. આજે એમના ગયા અત્યારે તમે જોશો તો ગરબામાં સનેડો અને ભાઈ ભાઈ વિના ગરબા પતતા નથી. જય માતાજી. જો તમને સનેડાની ક્લિપ બતાવું. જય માતા.